નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આરોગ્ય શાખા જીલ્લા પંચાયત અરવલ્લી દ્વારા ભીલોડા ખાતે તમાકુ નિયંત્રણ અધિનિયમનો ભંગ કરનાર સામે કડક કાર્યવાહી. અરવલ્લી જિલ્લામાં ભીલોડા ખાતે તમાકુ નિયંત્રણ માટે ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશ અંતર્ગત આજરોજ જિલ્લા તમાકુ નિયંત્રણ ટાસ્ક ફોર્સ સ્કોડ તેમજ પોલીસ વિભાગના સહયોગથી અરવલ્લી જિલ્લા ખાતે તમાકુ કે તમાકુની બનાવટોનું બિન અધિકૃત રીતે વેચાણ અને આનુસંગિક નિયમન માટે તમાકુ વિરોધી કાયદો COTPA-૨૦૦૩ અધિનિયમ હેઠળ ભીલોડા ખાતે સરપ્રાઇઝ ચેકિંગ રેડ હાથ ધરવામાં આવી હતી. જે અંતર્ગત કુલ ૨૦ કેસ નોંધી રૂપિયા ૪,૦૦૦નો દંડ વસૂલવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીક, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર એમ.એ. સિદ્દીકીના માર્ગદર્શન હેઠળ જિલ્લા તમાકુ નિયંત્રણ ટાસ્ક ફોર્સ દ્વારા જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી doctor Ashish Khant, food and drugs શાખા, જિલ્લા ટોબેકો કાઉન્સિલર શ્રી, તાલુકા આરોગ્ય કચેરી ભિલોડા, ટાઉન પોલીસ સ્ટેશન ભિલોડાના હેડ કોન્સ્ટેબલ શ્રી અને ફેઇથ ફાઉન્ડેશન વડોદરાના સહકારથી સંયુક્ત ટીમ બનાવીને તમાકુ નિયંત્રણ અધિનિયમ ૨૦૦૩ કાયદાની અમલવારી માટે દંડ વસૂલવામાં આવ્યો હતો. આ ડ્રાઈવ દરમિયાન તમાકુ વિક્રેતાઓને તમાકુ નિયંત્રણ અધિનિયમની વિવિધ કલમો અંગે જાણકારી આપવામાં આવી હતી, તેમજ તમાકુ અધિનિયમની વિવિધ કલમોનું ચુસ્ત પાલન કરવા અંગે સમજૂતી આપવામાં આવી હતી. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.